dahod શહેરમાં આજરોજ મહિલા બાળ વિકાસ વિભાગ તેમજ ગુજરાત સરકાર જિલ્લા વહીવટી તંત્ર દ્વારા નારી વંદન ઉત્સવ અંતર્ગત મહિલા વંદન રેલી, મહિલા જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું. મહિલા બાળ વિકાસ વિભાગ તેમજ ગુજરાત સરકાર જિલ્લા વહીવટી તંત્ર દ્વારા નારી વંદન ઉત્સવ અંતર્ગત મહિલા વંદન રેલી અને મહિલા જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે રેલી dahod શહેરના વિવિધ રાજમાર્ગો પર નીકળવામાં આવી હતી, જેમાં સ્કૂલના વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો હતો. જેમાં સખી વન સ્ટોપ સેન્ટરના કર્મચારીઓ, મહિલા પોલીસ વિભાગની મહિલા અધિકારીઓ, મહિલા બાળ વિકાસ અધિકારી તેમજ સરકારી વહીવટી તંત્રની ઉપસ્થિતિમાં મહિલા વંદના મહિલા જાગૃતિનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિવિધ પોસ્ટર બેનરો સાથે રેલી કાઢવામાં આવી હતી અને બેટી બચાઓ બેટી પઢાઓ, નારી શક્તિ જિંદાબાદના નારા લગાવ્યા હતા. સાથે સાથે વિવિધ પોસ્ટર બેનરો જોવા મળ્યા હતા, જેમાં દીકરા દીકરીને સમાન રીતે સ્વીકાર કરીએ, કુખમાં દીકરી કરે પોકાર અને આપો જીવનનો અધિકાર, જો ના રાખો દીકરીનો અંશ તો ના હોત દીકરીનો વંશ જેવા બેનરોએ આકર્ષણ ઊભું કર્યું હતું. Reporter Dipesh Chauhan, Gujarat Crime News, Dahod.